નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી એ શ્રેણી અંતર્ગત આપણે દરરોજ જોડણીને લગતો એક ટોપિક જોઈએ છે. આજનો આ ટોપિક જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે, જેથી કરીને આગામી અપડેટ છે આપને સમયસર મળી રહે. જોઈએ હવે વિગતો. ટાઇટલ પેજ ઉપર આપણે અહીંયા લખ્યું છે તત્કાલીન અને તત્કાલીન, આ બેમાંથી કઈ જોડણી સાચી છે, તેમજ રવિશ આ જોડણી કેમ ખોટી છે અને સ્નેહાધીન આ જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વિડીયો આપ પૂરેપૂરો જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. હા મિત્રો, જોડણી યાદ રાખવાની આપણે જે જુદી જુદી રીત અથવા ટેકનિક જોઈએ છે તો એમાં શબ્દોની અંતે ઈન કે ઈશ આવતા હોય એવા શબ્દોમાં દીર્ઘ ઈ આવે છે. એટલે આ ખાલી બે શબ્દો યાદ રાખશો એટલે મોટાભાગના શબ્દોની જોડણી તમારી તૈયાર થઈ જશે. અંતે ઈન આવતા હોય તેવા શબ્દો કે જેમાં શું છે? દીર્ઘ ઈ. અહીંયા જુઓ તમે, પ્રાચીન, અર્વાચીન, સમકાલીન, મધ્યકાલીન, બીજો શબ્દ છે શાલીન, રાઈટ? આ બધામાં દીર્ઘ ઈ છે. કુલીન, જનીન, દીર્ઘકાલીન, અધીન, સ્નેહાધીન. હવે તમને સમજાશે કે આમાં દીર્ઘ છે. તત્કાલીન, અહીંયા પણ તમને ખ્યાલ આવશે કે આ દીર્ઘ છે. બીજા જે શબ્દો છે એ શબ્દોમાં પરાધીન, સમીચીન, સમીચીન એટલે યોગ્ય, સ્વાધીન, નવીન, ઉદાસીન, સર્વકાલીન, રાઈટ? કેટલા જે શબ્દો ઈ વાળા છે એમાં પણ દીર્ઘ છે, જેમ કે પ્રવીણ, ગ્રામીણ અને શ્રમીણ. બે શબ્દો આના અપવાદ છે, આપણે જોઈશું. હા, સોરી, આમાં અપવાદ છે બાલિશ અને અર્મિશ. જોઈએ અહીંયા ઈશ અંતે હોય એવા શબ્દોમાં દીર્ઘ ઈ છે, જેમ કે રજનીશ, સત્તાધીશ, અવનીશ, ગિરીશ, નીતિશ, સતીશ, રવીશ. અહીંયા તમને ખ્યાલ આવી જશે. કપિશ, હરીશ અને ન્યાયાધીશ. તો આ શબ્દોમાં દીર્ઘ ઈ છે. અપવાદરૂપ બે શબ્દો છે તે છે બાલિશ અને અહર્નિશ. અહર્નિશ શબ્દ અવારનવાર પરીક્ષામાં પૂછાય છે, એટલે તમે એને અંડરલાઈન કરો.
વ્યાકરણ અંગેના અમારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ અને gujarati vyakaran પરિચય બંને પુસ્તકો વ્યાકરણની તૈયારી કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. વ્યાકરણને લગતા આ બધા જ પ્રશ્નો અને આ જે પુસ્તક છે gujarati vyakaran, એમાં એમસીક્યુ સ્વરૂપે મૂક્યા છે. જોડણી તૈયાર કરવા માટે અમારું પુસ્તક છે ગુજરાતી ભાષાની જોડણી. આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરવા માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત અમે એમાં મૂકીએ છીએ. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.